ભાવનગરનો જેસર તાલુકો કે જ્યાં ઉગલવાણ ગામથી મોટો ખુટવાડાને જોડતો આખો માર્ગ ધોવાઈ ગયો છે. અઠવાડિયા પહેલા ખાબકેલા જિલ્લા પંચાયત હસ્તકના માર્ગની પોલ ખુલી ગઈ છે. જિલ્લાના જેસરમાં ઉગલવાણ ગામથી મોટા ખુટવડા ગામને જોડતો આખો માર્ગ ધોવાયો છે. આ અંગેનો વિડીયો સ્થાનિકોએ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. જોઈ શકાય છે આ દ્રશ્યો, કેટલો ધોવાઈ ગયેલો આ માર્ગ છે અને છતાં પણ આ માર્ગને ચાલુ રાખવામાં આવ્યો છે. ભાવનગરમાં આ માર્ગ આવેલો છે, જેસર તાલુકાનો આ માર્ગ ઉગલવાણ ગામથી મોટા ખુટવડા ગામને આ માર્ગ જોડે છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પાર્થ, જે માર્ગના દ્રશ્યો અમે જોઈ રહ્યા છે તે સાવ ધોવાઈ ચૂક્યો છે. આ માર્ગ કયા કયા ગામોને જોડે છે અને હાલ ત્યાં શું સ્થિતિ છે? શું હજી પણ આ માર્ગને ચાલુ રાખવામાં આવ્યો છે?
જી, જણાવી દઉં, ભાવનગરમાં જે પ્રમાણે વરસાદ થયો છે તેને લઈને ખાડાઓ તો પડી ગયા છે, પરંતુ પરિસ્થિતિ હવે એવી સર્જાઈ છે કે રોડ પણ તૂટી જાય છે. આ જ પ્રકારનો કિસ્સો જેસર તાલુકામાંથી સામે આવ્યો છે, જેમાં જે ઉગલવાણ ગામથી મોટા ખુટવડા ગામને જે જોડતો માર્ગ છે કે જ્યાં આ એક અઠવાડિયા પહેલા આ જે માર્ગ છે તે તૂટી ગયો હતો, જ્યાં પડખે જ એક નાળું આવેલું છે કે જ્યાં વરસાદના પાણીના કારણે ધોવાઈ ચૂક્યો હતો. જો કે આજે તૂટી ચૂક્યો છે માર્ગ, તેને લઈને ભ્રષ્ટાચારના પણ આરોપ લાગી રહ્યા છે, પરંતુ એક અઠવાડિયા થવા છતાં પ્રશાસન દ્વારા કામગીરી હાથ ધરવામાં નહોતી આવી. પરંતુ હાલ ગામ લોકો છે તેમના દ્વારા આ અંગેનો વિડીયો વાયરલ કર્યો છે, તેને લઈને આજે.
જી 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 પાર્થ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે જિલ્લા પંચાયત રોડ વિભાગના અધિકારી એજી સરવૈયા ફોન લાઈનથી જોડાયા છે. સરવૈયા સાહેબ, જે ઉગલવાણ ગામથી મોટા ખુટવાડાને જોડતો માર્ગ છે તે સાવ ધોવાઈ ચૂક્યો છે અને આવા તો અનેક માર્ગો અમારા સંવાદદાતા જણાવી રહ્યા છે, આવા અનેક માર્ગો ભાવનગર જિલ્લામાં છે, તો કેમ રસ્તાની યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી?
મેડમ, એ રસ્તો જે ધોવાયેલો હતો એની ગઈકાલે મને જાણકારી મળી અને તાત્કાલિક આપણે ત્યાં કોરીસપોલની કામગીરી કરાવી અને તાત્કાલિક ચાલુ કરાવી દીધો છે. અને મહુવામાં અને વલભીપુરમાં ઘણું જ નુકસાન છે, જેમાં રસ્તા જે વધારે બંધ થયા હતા, જેમાં માર્ગ ટૂંકમાં માર્ગમાં વ્યવહાર શક્ય જ નહોતો, એ એ તાત્કાલિક ચાલુ કરાયો છે અને આ રસ્તાનું પણ ગઈકાલે સમારકામ કરાવી દીધું છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. આપણી સાથે ઝીંઝુવાડિયાના સ્થાનિક રમેશભાઈ પણ આપણી સાથે જોડાયા છે. રમેશભાઈ, શું સ્થિતિ અત્યારે જેસર તાલુકામાં રસ્તાઓની છે? કારણ કે જે દ્રશ્યોમાં અમે જે રસ્તો જોઈ રહ્યા છે તે બિલકુલ ધોવાયેલો છે.
હા જી, એમાં આપણે મહુવા તાલુકાનું મોટા ખુટવડા ગામ આવેલું છે. મોટા ખુટવડાથી ઉગલવાણ ગામને જોડતો એ રસ્તો છે. જે દ્રશ્ય દેખાય છે ને દ્રશ્યમાં, તો એ એની અંદર ઘણા સમયથી ઉગલવાણ ગામના સ્થાનિક લોકો અને મોટા ખુટવડા ગામના સ્થાનિક લોકોની એવી રજૂઆત હતી, એ લોકોને તકલીફ પડતી વારંવાર કે જે વરસાદના કારણે પાણીના પૂર આવવાથી પુલનું ધોવાણ થયેલ છે.
જી.
એ પુલના ધોવાણમાં એક માણસ આખો અંદર ઉયો જાય એટલો અંદર ખાડો છે, જેને કારણે કોઈ સાંજના સમયે નીકળ્યા હોય ટુ વ્હીલર કે કોઈ પણ વાહન લઈને, તો એને અજાણતા કોઈ ચાલબારું થઈ ગયું હોય તો એ પુલની અંદર ગરી જાય અને એને જીવનું જોખમ રહે. જેને લઈને અમે આર એન્ડ બી વિભાગમાં રજૂઆત કરી હતી કે ભાઈ આ સ્થાનિક લોકો પ્રશ્ન છે અને સામાજિક ક્ષેત્રે હું કામ કરું છું રમેશ ઝીંઝુવાડિયા, એવી મેં એને વાત કરી હતી. તો વહેલી તકે આ જે છે પુલનું ધોવાણ થયેલ છે અને એનો જે ખાડો પડી ગયેલો છે એમાં કોઈ પણ સંજોગે તાત્કાલિક તમે અત્યારે નવો પુલ ન બને તો કંઈ નહીં, પણ તાત્કાલિક ધોરણે માટીનું પુરાણ કરવામાં આવે તો જેથી કરી કોઈ મુસાફરો કે પશુપાલકોનો કોઈનો જીવ જોખમમાં ન જાય.
રમેશભાઈ, અધિકારી સાથે અમે વાત કરી, એમનું કહેવાનું એમ છે કે અહીં માટીનું પુરાણ કર્યું છે અને ફરીથી રસ્તો ચાલુ કરી દીધો છે, તો શું ખરેખર રસ્તો ફરીથી ચાલુ થઈ ચૂક્યો છે?
હા જી હા, એ બાબતે મારે પણ મેં રજૂઆત કરેલી, એટલે જે તે વિભાગના અધિકારીનો મારામાં ફોન આવેલો કે રમેશભાઈ તમારી રજૂઆતને ધ્યાને લઈ અમે તાત્કાલિક ધોરણે ટ્રેક્ટરો, જેસીબી કે માટીનું જે કાંઈ પુરાણ કરવાનું હતું, જેને લઈને અમે જે સ્થળ તમે દર્શાવેલું છે મોટા કુટોડાથી ઉગલવાણ જતો રસ્તો જે વસાળે પુલ તૂટી ગયેલ છે ત્યાં તમે જઈ અને રૂબરૂ નિરીક્ષણ કરો. જેને લઈને કાલે સાંજના પાંચ વાગે હું પોતે રૂબરૂ ત્યાં જઈ અને મેં ખરેખર જોયું કે આ જે અધિકારીના કહેવા પ્રમાણે પુરાણ કરેલું છે કે કેમ, તો જ્યારે હું ત્યાં ગયો ત્યારે ખરેખર ત્યાં પુરાણ થઈ ગયેલું હતું અને મોડી સાંજ સુધી એનું પુરાણ કરી અને પુલ સારો કરી દીધેલ છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો પુલનું જે ધોવાણ થયું છે, આ પુલનું સમારકામ કરી દેવામાં આવ્યું છે અને તેને ફરી એકવાર શરૂ કરવામાં આવ્યો છે તેવી વાત જાણવા મળી રહી છે. પરંતુ જેસર તાલુકામાં આવા અનેક રસ્તાઓ છે કે વરસાદમાં જેનું ધોવાણ થયું છે. પંચાયત હસ્તકના માર્ગો મોટા પાયે ધોવાણ થઈ ચૂક્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં અનેક માર્ગ ધોવાયા છે. ભારે વરસાદને કારણે અને ભ્રષ્ટાચારને કારણે પણ અનેક માર્ગો ધોવાયેલા જોવા મળી રહ્યા છે. ભાવનગરના જેસર તાલુકાના રસ્તાઓની આ પરિસ્થિતિ છે. જોઈ શકાય છે કેટલું ધોવાણ આ રસ્તાનું થઈ ચૂક્યું છે.